જય હિન્દ, જય ગિરનારી દોસ્તો. વંદે ગિરનાર પ્રાકૃતિક ફાર્મ. આપણા જે વંદે ગિરનાર પ્રાકૃતિક ફાર્મમાં આજે એક રજવાડી જૂની કોઠી આવી છે, જેને આપણે કલર કરીને એન્ટિક બનાવવાની છે. અંદાજે મિત્રો, આની ઉંમર 150થી 175 વર્ષ માનવામાં આવે છે. તો આપણે કાટ બાટ બધું સાફ કરીને આ સિલ્વર અને ગોલ્ડન કલર કર્યો છે. તો આ કલરમાં કેવી રીતના ડિઝાઇન પાડવી અથવા કેવી રીતના આની પટ્ટી રાખવી અને ગોલ્ડન કલર બીજે કઈ કઈ જગ્યાએ મૂકવો, એ કેવી રીતના ખરેખર એક એન્ટિક લાગશે અને કેવી રીતના આપણા જે વંદે ગિરનાર પ્રાકૃતિક ફાર્મની શોભા વધારશે, એ જો કોઈ મિત્રોને એક્સપિરિયન્સ હોય કે આની ડિઝાઇન કઈ વિશેષ આવે છે તો જણાવજો. અને ભવિષ્યમાં આ જે અનાજ ભરવાની કોઠી છે એ આપણા ફાર્મની શોભા વધારવા માટે એક એન્ટિક વસ્તુ તરીકે.